2021ની અંદર, 22ની અંદર એ ડોમ કોરોના કાળ વખતે બનાવવામાં આવેલો હતો અને લોકોની સેવા માટે બનાવેલો હતો. ત્યાં જમાડવાની પ્રક્રિયાઓ ચાલુ હતી. અમારા ધ્યાનમાં આવેલ છે. હવે કોઈ મારા ધ્યાનમાં પણ આવેલ છે, સરકાર દ્વારા પણ અમને ધ્યાન દોરવામાં આવેલી છે અને હટાવવા માટે અમે અમારા દ્વારા એમને સંસ્થા દ્વારા નોટિસ પણ આપવામાં આવેલી છે અને ખાલી કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે. અમે સરકારમાં જાણ કરી છે અને કલેક્ટરશ્રી અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને જરૂર પડે તો અમે ફરી પાછા મળી અને જાણ કરશું અને યોગ્ય વ્યવસ્થા છે કંઈ થતું હોય એ કરશે.
બીજું સાહેબ, સિવિલ હોસ્પિટલનો જે મેડિકલ સ્ટોર છે એનું ટેન્ડરિંગ પણ ઘણા ટાઈમથી.
હા, એ છેલ્લે ટેન્ડરિંગ થયું પછી કોવિડ વખતે એ ટેન્ડર અટકી ગયેલું હતું. એને પણ અમે નોટિસ આપી દીધેલી છે અને એ સ્ટોર પણ કાયદેસર રીતે ખાલી કરી દેવામાં આવશે.
કેટલો સમય લાગશે સાહેબ અંદાજે આ બંને પ્રક્રિયા?
નોટિસ આપી દીધેલી છે અમે અને ટૂંક સમયની અંદર એ ખાલી કરી દેશે.